સિહોર તાલુકા પંચાયત કચેરી ખાતે આજરોજ વિપક્ષના અલગ અલગ હોદ્દેદારોને વિવિધ રીતે ચાર્જ સંભાળવામાં આવ્યો હતો, જેમાં વિરોધ પક્ષના નેતા તરીકે કૃષ્ણાબા ગોહિલની નિમણૂક કરવામાં આવી હતી.
સિહોર તાલુકા પંચાયત કચેરી ખાતે વિપક્ષના વિવિધ પદો પર વિધિવત રીતે પદાધિકારીઓએ પોતાનો ચાર્જ સંભાળ્યો, જેમાં વિરોધ પક્ષના નેતા તરીકે કૃષ્ણાબા ભોજરાજસિંહ ગોહિલ તેમજ ઉપનેતા તરીકે ભોપાભાઈ મકવાણા, દંડક તરીકે રેખાબેન ભોરડિયાએ ચાર્જ સંભાળ્યો. આ ક્ષણે ભાવનગર જિલ્લા congress સમિતિના વિવિધ અગ્રણીઓ તેમજ સિહોર તાલુકા congress સમિતિના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સત્તા પક્ષના પદાધિકારીઓ દ્વારા પણ વિપક્ષના તમામ પદાધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા.
રેડી.
હાલો, એક પછી એક આવી ગયો. સુરેશભાઈ, તમે ફોટા પાડો. સુરેશભાઈ, ફોન મૂકી ફોટા પાડો.
નમસ્કાર. આજરોજ સિહોર તાલુકા પંચાયત કચેરી ખાતે આ અઢી વર્ષની ટર્મમાં વિરોધ પક્ષના નેતા તરીકે કરણસિંહભાઈ મોરીએ ખૂબ કાબેલદાર કામગીરી કરેલ. તાલુકા પંચાયતના જે અંદાજિત વહીવટ છે એના સંદર્ભમાં સામાન્ય સભા હોય કે અન્ય કોઈ પ્રજાલક્ષી કાર્યો હોય, એમાં તાલુકા પંચાયતમાં congress પક્ષના આઠેય સભ્યો પૂરેપૂરી સક્ષમતાથી આ તંત્રના કાન સાંભળવામાં અને લોકોને પડતી હાલાકી દૂર કરવા માટે સરળ વહીવટ થાય એના માટે ખૂબ સક્રિયતાથી કામ કર્યું. અઢી વર્ષની કરણસિંહભાઈ મોરીની ટર્મ પૂર્ણ થતાં આજ રોજ સિહોર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતાની ઓફિસમાં અમારા નવનિયુક્ત વિરોધ પક્ષના નેતા શ્રીમતી કૃષ્ણાબા ભોજરાજસિંહ ગોહિલે ચાર્જ સંભાળેલ છે. એના અંતર્ગત અમે સૌ અહીંયા એકત્રિત થયેલા છીએ. ઉપનેતા તરીકે ભોપાભાઈ મકવાણા અને દંડક તરીકે રેખાબેન ભરોડિયાની વરણી કરવામાં આવેલ છે. આપને થોડી વિશેષ વાત કરું તો અમારા ભોજરાજસિંહભાઈ કે જે સિહોર તાલુકા પંચાયતના ઇતિહાસમાં સૌથી વધારે ટર્મથી ચૂંટાવાનો રેકોર્ડ ધરાવે છે. એમના ધર્મપત્ની છે કૃષ્ણાબા, અને કૃષ્ણાબા ગત તાલુકા પંચાયતની ચૂંટણીમાં ટાણા બે નંબરની સીટ ઉપરથી ચૂંટાયેલા છે. ગુજરાતસિંહભાઈનું માર્ગદર્શન, અમારા પાર્ટીના પ્રમુખ સન્માનીય શ્રી સી કે પટેલના માર્ગદર્શન મુજબ તાલુકા પંચાયતના સભ્યો બહુ સારી કામગીરી કરશે અને પ્રજાને પડતી મુશ્કેલી દૂર કરવામાં અમે congress પાર્ટી અગ્રેસર રહેશું એવી આ તકે ખાસ આપને જાણકારી આપીશ. આભાર.